યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. મિત્રો જુઓ, સવાર પડી ગઈ છે અને આવી ગયા છે ચાલવા માટે. આજ તો ઘણા દિવસો પછી પાછું ફરીને ચાલવાનું ચાલુ કર્યું છે. તો જુઓ, ગાડીઓ આવી જઈ રહી છે, તો અવાજ બરોબર આવી રહ્યો જ નહીં હોય, બરાબર. તો આજના દિવસ માટે આપણે પાંચ કિલોમીટર રનિંગ પૂરું કર્યું છે. તો જોઈએ કેટલું વોકિંગ આગળ બે કિલોમીટર વધારે છે, તો સાત કિલોમીટર જેવું થશે. પણ સ્ફૂર્તિ એવી જ છે, અઠવાડિયા દસ દિવસ પછી ચાલુ કર્યું છતાં પણ.
One hour later.
રાતના પાત્રે થઈ ગઈ છે. જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો મિત્રો જુઓ, અહીંયા બધા ચા નાસ્તો કરવા બેસી ગયા ને આજે પપ્પા હાલીને આવી ગયા. પપ્પા, મજા આવી ને?
આજ તો મજા આવી, ઘણા ટાઈમ પછી જોયો અને વીડિયો અહીંયા જ સારું કરી દીધો. તો મેં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. જો બાબુ મારો આવી ગયો છે. બાબુ, દવા લીધા પછી કેવું છે શરદીને? બિસ્કીટ ના ખવાય હવે, રોટલી ખાઈ લે, બરોબર ને?
હમ.
પછી બિસ્કીટ એ જ થાય, શરદી ઉધરસ થશે. ના પાડી ખબર ને તું બારલું ખાવાની? ઘરના થોડા બનાવેલા બિસ્કીટ હે. જો ખાય, જો ખાય. ડોક્ટરનો ફોટો બતાવી દેવાનો પછી, બરોબર ને?
બરોબર.
રેડી? ચલો એકવાર જય સોમનાથ તો બોલો.
જય સોમનાથ.
હર હર મહાદેવ.
તો ચલો મિત્રો, મળીએ ચા પાણી કર્યા પછી. આપણાને શરદી એટલે અવાજ એવો. તો ચલો મળ્યા ચા પાણી કરીને.
Eight hours later.
વાગી ગયા છે પોણા આઠ અને અહીંયા આપણા બાબુએ ચાલુ કરી દીધા છે ચીકુ બંટુ અને અમારા પિન્ટુ ચિંટુ બેઠા છે અહીંયા. તો કેવું રહ્યું આજનો ભાઈ દિવસ? બટે, તાવ બાવ કેવો છે?
સારો.
અને દવા બવા પીધી? પેલી શું કે ભૂખ્યા પેટે પીવાની હતી નહીં, પી લીધી? ઓકે. અને બીજું સ્કૂલમાં કેવું રહ્યું આજ? શું કરાયું?
તું કહેતો હતો ને ગણિતનો પીટી લેવા બદલે ગુજરાતીની ભવિષ્ય દેવો.
હે તારે મેં નહીં તો કોણ બે? બોલો બોલો. અરે દાંત તો જોવો છે, ત્રાસો આવ્યો હો, જબરો ત્રાસો દાંત આવ્યો. ઠીક છે, ચલો તો ચિંટુભાઈ તમે બોલી જાઓ, આપણે કેવું રહ્યું આજનો દિવસ સ્કૂલમાં?
ફાફડા જેડો ના. ઠીક છે.
ઠીક ઠીક, બરોબર. આપણે તો કઈ ભણવામાં મજા આવવાની, ટ્યુશનમાં રેડી? ઠીક છે, તો ચલો હવે હોમ મિનિસ્ટરની ખબર પૂછીએ. આવો, આમાં જ મળી ગયા છે અમને. ચલો ચલો ચલો, ખીચડી આવી ગઈ છે અમારી.
મારી.
હા,
આ શું બહુ આવ
દડો ભટકાડે દડો. તો શું છે આજે જમવામાં?
ફુલેવર ફુલેવર
હા, ફુલેવર રોટલી અને રોટલો બંધ. ઠીક છે, ચલો.
લોટ બાંધેલો પડે
આજ વધારે પડતો લોટ બંધ થઈ ગયો છે અમારા હોમ મિનિસ્ટરથી, અને આજે ખીચડા ખા ખા કર્યા છે એટલે રોટલા બંધ રહ્યા છે, બરોબર ને?
ખીચડા ખા ખા કરે. હા બાબુડમને
તો આવું કંઈક છે
સવારે ત્રણ બની હતી તોય પડી રહી લે,
એવું.
પપ્પા
ત્રણ રોટલી હતી તોય પડી ગઈ
પડી રહી. હવે મેં નહીં ખાધી એક રોટલી, મેં નહીં ખાધી બોલ.
ચમ?
પછી કે એક રોટલી નહીં, મેં એક રોટલી નહીં, બધાને ખીચડી જ થઈ ગઈ.
બરોબર. શું દેખાડો બોલો?
અંજાને મેં હી બનાયા.
તરાજા
શું હે
ત્રાજવા
ત્રાજવા આવા થોડા.
તો ચેવા ચીકુ બંટીનો આટલો અવાજ આવી રહ્યો છે ને, ચીકુ બંટો આટલો બધો અવાજ ના હોય. તો ચલો, થઈ ગયું છે જમવાનું રેડી. આ તો જગદીશનું ફેવરેટ અમારા બગાનું ફુલ્લેવર
ખાવાનું
ખાવાનું જ હોય ને, થોડુંક ખવાય ને થોડુંક ના ખવાય એવું. ઠીક છે, ચલો મિત્રો, જમવાનું તો થઈ ગયું છે રેડી. અને આવું છે કંઈક અત્યારનું હાલનું આપણું માહોલ. પંખો પપડાઈને ચાલે છે કારણ કે બહુ જ ગરમી છે. વરસાદ નાખવાનું પાછું નામ લેતો નહીં અને કંટાળી ગયા છે ગરમીના.
હા,
નિશાળમાં કેવી ગરમી થાય?
લાઈટ જતી રહી નિશાળમાં તો.
લો બસ
ઓહો બાપા, કોણ આમ બેહવાનું એવી ગરમી. હા, અને પાહા બાજુ વાળા એમના દફતર ને બેહાડ, આપણો બેસવાનું આમ ખણા
હવે હા, હવે તાર દફતરને બેહરે
પડે. હું તો આમ ધક્કો મારી માર દફતર મૂકી દઉં ને એવી બેસ.
તો બરોબર.
હા, આપણે થોડું ખાણા યાર.
મારું થોડું બેહવાનું હોય, આપણે તો પૈસા ભરવી ચમ બેન્ચીસનો.
હા યાર, હા હા, જીમ ખાવાના બહાર નહીં બેહવાનું ગરમી.
હા એમ બરોબર. તારે છે કેવું થાય
આપણે બાર
બાર એ કે બાર બેહરા દે બાર પંખા નીચે તાણે
બાર બે બેન્ચીસ બાર ને બે બે એક
બાર એટલે બે જ બેહરો,
ત્રણ જણ.
ત્રણ જણા બારલી સાઈડ
હું બહારની સાઈડ વચ્ચેની સાઈડ.
બરાબર. એવું એમ તો સારું કેવો. હા સારું લેવો. જો આવી જો આવી આવી નાની નાની વાતો, નિશાનની રમૂજી વાતો રહી ને, આમ કહેવાય ને કે થઈ જાય આપણા યુટ્યુબમાં.
બે વાર બાર ને બે એક વાર અંદર.
પછી ચાણક જોવા સડી જઈએ હવે વીડિયો કે જો અમે આવું કરતા હતા. સાચું રે?
જો અત્યારે ચિંતન વિડીયો જોઈ રહ્યો હોય તો એને કહું છું કે આ મારી લાઈફ છે.
હા એવું. જો હવે આ વસ્તુ રહે ને, જ્યારે જોશે કે ચિંતન મોટો થઈ ગયો હોય ત્યારે જો કે ચિંતન હું નાનો હતો ત્યારનો જોતું મને બાબુ એવું કહે છે ને બાબુ.
હમ કહી દે આપડે કંઈક હાલ. જો પ્રતિક આ વિડીયો.
જોતો હોય ત્યારે લાઈક કરતો.
ચાલો મિત્રો, ઠીક છે, તો જમવાનું થઈ જાય રેડી, પછી જમી કરી મળ્યા. તો તો આપણે આ vlog આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજે જો કંઈક બહુ લાંબો vlog રહ્યો નથી, નાનો એવડો vlog બનાવ્યો છે. ઠીક છે, તો મળીએ કાલ ફરીથી નવા vlogમાં. ચલો મિત્રો, બાય, જય સોમનાથ, હર હર મહાદેવ.